હમ. હેલો.
હલો, નિશા છે કે?
ના, એ થોડું બહાર ગઈ છે. હમણાં થોડી વારમાં આવી જશે. એને કંઈ કહેવાનું હતું કે?
બીજું કંઈ નહીં, ખાલી એને કહેજો કે ચંદરે ફોન કર્યો.
અરે ચંદર સર, તમે? તમારા વિશે તો નિશાએ ઘણીવાર કીધું છે. હું વિચારતી હતી કે તમને મળું. નિશાની જગ્યાએ હું આવી જાઉં આજે?
ઓકે, આવને. આ મારો નંબર છે.
ઓકે સર. હા હા.
તમારા વોટ્સએપથી મને એક હાય મોકલી આપો.
ઓકે.
તમને વોટ્સએપથી હું લોકેશન શેર કરી દઈશ.
હા, ઓકે સર, હું હમણાં જ વોટ્સઅપ કરું છું.
Okay, bye.
Bye. Hi sir.
તમે નિશાના ફ્રેન્ડ છો?
હા, હું જ છું.
આવો, અંદર આવો.
હમ, thank you sir.
આવો.
હમ.
આવો, બેસો.
Okay sir.
Normally હું નિશાને જ બોલાવું છું.
હા.
રેગ્યુલર કસ્ટમર છું. મારું લક છે કે તમે મારો કોલ ઉઠાવ્યો એટલે તમને બોલાવી લીધા.
Thank you sir. નિશાએ તમારા વિશે ઘણીવાર કીધું છે મને. તમે ખૂબ સારા માણસ છો, પૈસા પણ વધારે આપો છો. તમને ઇન્ટ્રોડ્યુસ કરવા માટે મેં ઘણીવાર એને પૂછ્યું હતું, પણ એ હંમેશા ના જ કહે છે. આજે તો મારું નસીબ હતું, તમે એને કોલ કર્યો, એ ફોન મેં ઉપાડ્યો. હવે તમારા ઘરે આવીને તમારી સામે જ મળી રહી છું. સર, હું તમને મળવા માટે આવી એ વાત નિશાને ના ખબર પડે.
અરે આ શું? હું કોઈને નહીં બતાવું. આવો, અંદર જઈએ.
હા, ચલો સર.
હમ.
હમ.
હમ. જુઓ, તમારું પેમેન્ટ હું ફોનપે પર મોકલી આપું, બરાબર?
હા. હા, ઓકે સર.
ફોનપેનો નંબર એ જ છે ને?
હા, સેમ નંબર જ છે સર.
હમ. મોકલ્યા.
Thank you sir.
Hmm.
Sir, ખરાબ ન માનતા કે હું વારે વારે કહું છું.
શું બોલો?
એ કંઈ બીજું નહીં, બસ નિશાને ખબર ન પડે કે હું આવી હતી.
એવું કેમ?
કેમ કે એની ઓફરને મેં યુઝ કરી એમ વિચારીને એને ફીલ થશે ને.
ઓ, ઠીક છે, ઠીક છે. હું નહીં બતાવું.
Thank you sir. આગળથી મને પણ થોડું રેગ્યુલરલી બોલાવજો sir.
Okay, okay, definitely.
Okay sir, તો હવે નેક્સ્ટ ટાઈમ મળીશું. હવે હું નીકળું?
હમ, okay.
Okay, bye sir.
Bye.
હલો.
ઘરે બેઠા બેઠા મહિનામાં 1 લાખ કમાઈ શકીએ છીએ એવી એડ જોઈ હતી મેં તમારી, તો ડિટેલ્સ પૂછવા માટે કોલ કર્યો.
સાચી વાત છે. તમે ઘરે રહીને ઓનલાઈન દર મહિને 1 લાખ રૂપિયા કેવી રીતે કમાઈ શકો છો એ હું તમને બતાવું છું. એના માટે એક કોર્સ છે મેડમ. આ કોર્સ ખાલી 2 દિવસનો છે મેડમ. એ તમે ઓનલાઈન કરી શકો છો. હા, આ કોર્સ કર્યા પછી અમે તમને ઓનલાઈન કામ પણ આપીશું અને જો આ કામ તમે બરાબર કરશો તો તમે દર મહિને 1 લાખ કમાવી શકશો.
સર, તો પછી હું પણ એ કોર્સ જોઈન કરું છું. ફીસ કેટલી છે સર?
ફીસ 2 દિવસ માટે 2000 છે મેડમ.
પછી?
મેડમ, દરેક વાત ફોનમાં સમજાવવી ખૂબ જ મુશ્કેલ છે. તમારું એડ્રેસ મને વોટ્સએપ કરો મેડમ. હું તમારા ઘરે આવીને તમને બધી વાત સરસ સમજાવીશ મેડમ.
હા, કોણ જોઈએ?
મેડમ, થોડીવાર પહેલાં મેં તમને ફોન પર વાત કરી હતી ને ઓનલાઈન જોબ વિશે?
ઓહ, અચ્છા, એ તમે જ હતા. આવો ને, અંદર આવો.
હા મેડમ. હમ.
કોર્સના વિશે થોડું જણાવો સર.
એ જાણતા પહેલાં મને થોડું તમારા વિશે જણાવો ને.
મારા વિશે શું છે કહેવા માટે? હું હાઉસવાઈફ છું.
હમ હમ.
મારા પતિ પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે. ઘરે બેસીને ફાલતુમાં ટીવી જોઈને બોર થઈ જાઉં છું ને, એટલે ઓનલાઈનમાં કંઈ જોબ કરી લઉં તો થોડા પૈસા મળી જશે ને.
હમ હમ.
ઘરે બેઠા બેઠા એમ જ હું પણ કોઈ કામ કરી શકું, એટલે તમારી એડ જોઈને તમને કોલ કર્યો હતો સર.
હમ હમ હમ. હા, વેરી ગુડ. તમે સમજી વિચારીને નિર્ણય લીધો.
હમ હમ
હવે જુઓ, આ ઓનલાઈન જોબ પર એપ્લાય કરવા માટે તમારે ખાલી 2000 રૂપિયા આપવા પડશે.
હમ હા, ઓકે.
તમે મને ફોનપે પર મોકલી આપો.
હમ, ઓકે. હા, મેં મોકલ્યા, ચેક કરી લો.
હા. હા, આવી ગયા મેડમ.
હમ, okay sir. બીજી શું પ્રોસેસ બાકી રહી સર?
કંઈ નહીં મેડમ, હું તમને એક ફોર્મ આપું છું.
હમ.
એ ફોર્મ બરાબર વાંચીને એને ભરી દેજો. પછી હું એ લઈને ઓફિસમાં જઈશ અને તેને હું સબમિટ કરી દઈશ મેડમ.
Okay sir.
હા, આંટી બહુ સિન્સિયરલી ફોર્મ ફિલઅપ કરી રહી છે. આ લાગે છે ઘરમાં કોઈ નથી. જે કામ કરવા હું આવ્યો છું તે હું કરીને જાઉં છું. હા, ફોર્મ ફિલઅપ કરવા આટલી વાર લગાડી? હમ. હવે મારું કામ હું શરૂ કરીશ. આ શું આટલી જલ્દી બેભાન થઈ ગઈ? હમ? હમ. આહા, આજનો દિવસ બહુ સરસ છે. 2000ની સાથે આ ગોલ્ડન ચેન પણ મળી ગઈ. આજે મારું નસીબ બહુ સારું છે. હમ.
શું થયું દીદી, કેમ આટલી દુઃખી છે? અરે કંઈ નહીં, તમારા ઘરમાં ઝઘડો થયો કે? ગઈ રાતે તમારા ઘરમાંથી જોર જોરથી અવાજ આવતો હતો. હું એવું કામ કરું છું એ મારા પતિને ખબર પડી ગઈ, એટલે જ રાતે ઝઘડો થતો હતો. શું કહો છો દીદી, સાચું છે કે? એને કેવી રીતે ખબર પડી? અરે એ કેમ પૂછે છે? ગઈકાલે મને એક ફોન આવ્યો હતો. હમ હમ આ કેમ હમણાં કોલ કરે છે? હેલો, સાંભળ, આજે એક કામ છે તારું, જઈશ કે? ના દીદી, આજે મારે થોડું બહાર કામ છે. અરે જા ને, એ ખૂબ પૈસા આપશે. ઘરે રહીશ તો કેવી રીતે પૈસા મળશે? જઈ શકે છે ને? વાત સાચી છે, પૈસા મળશે, પણ આજે મારે થોડું કામ છે. તું જા ને, એ એક કલાક માટે 15,000 આપશે. કોણ આટલા પૈસા આપશે? ઠીક છે દીદી, તમે આટલું કહો છો તો જઈને આવું છું. જો કે સારો કસ્ટમર છે ને, પ્રોબ્લેમ તો નહીં થાય ને? હા હા, સારો કસ્ટમર છે, પ્રોબ્લેમ નહીં થાય. ઠીક છે, કેટલા વાગે જવાનું છે? બપોરે જજે. ઠીક છે દીદી.
આહ, અહીંયાથી જોવા માટે આટલી મજા આવે છે યાર. હમ. કેમ આટલી ચૂપચાપ બેઠી છે? હમ. આ માલ વર્થ છે. અ?
હમ હા,
અ?
હે ભગવાન.
લક્ષ્મી, તું અહીંયા શું કરે છે?
તમે અહીં શું કરો છો?
એ તો હું તો એક છોકરીને જોવા આવ્યો હતો. એ જવા દે, તું અહીંયા શું કરે છે?
હા, એ શું છે ને કે
હું પૂછું છું ને, મોઢું ખોલીને બતાય.
ગુસ્સો ન કરતા, તમને કીધા વગર હું થોડા દિવસથી આ જ બિઝનેસ કરું છું.
ઓહ બાપ રે! અબે, તું સંસ્કારી પરિવારથી છે ને? તને શું કમી હતી? આપણી પાસે પૈસા નથી કે? જે તે માંગ્યું મેં લઈને આપ્યું કે નહીં? તે મારું માથું નીચું કર્યું.
સાંભળો, ચિલ્લાવાની જરૂર નથી. ખાલી પૈસા આપવાથી ચાલે? ક્યારેય મારી સાથે સારી વાત કરી છે કે? પ્રેમના બે શબ્દ પણ નથી બોલતા. એટલીસ્ટ એક મૂવી માટે પણ લઈ ગયા તમે?
મૂવી લઈને ના ગયો તો?
એટલા માટે મારું મન લગાડવા માટે આ બિઝનેસમાં આવી ગઈ હું.
મૂવી ના લઈ ગયો તો આવો ધંધો કરવાનો? તને તો મારી નાખીશ.
છોડો, છોડો મને, છોડો. તમે પણ એટલે જ આવ્યા હતા ને? એટલીસ્ટ હવે તો ખુશીથી રહી શકો છો ને? હા.
હા. હમ. આવું જ થયું હતું. એટલે જ રાતે ઘરે પહોંચતા ખૂબ મોટો ઝઘડો થયો હતો. એવું છે કે? પણ તમારા પતિએ શું કીધું દીદી? બીજું શું કહેશે? એમની ભૂલ એમને હવે સમજાઈ ગઈ છે. કહેતા હતા કે હવે પછી એ મારી સાથે પ્રેમથી રહેશે. એવું કહ્યું કે? હમ. એવું જ કહ્યું એમણે. જોઈએ. હમ.